હર હર મહાદેવ મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ જડેશ્વર મહાદેવના મંદિરે. અહીંયા તમે મંદિરે ધજાના દર્શન કરી શકો. અને આજે છે શ્રાવણ માસનો બીજો સોમવાર, એટલે કે દર વર્ષે શ્રાવણ માસના બીજા સોમવારે અહીંયા મેળાનું આયોજન થાય છે. તો આપણે મેળો પણ તમને બતાવશું આગળ, તો જરૂર વિડીયોમાં બિના રહેજો અને નવા મિત્રો આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો અહીંયા દર્શન આપણે તમને ધજાના કરાવી દઈએ, કેમ કે આજે છે શ્રાવણ માસનો સોમવાર, એટલે કેમ કે ઓમ પણ સોમવાર હોય એટલે તો ઘણા ભક્તો આવતા જ હોય, પણ આજે છે મેળો એટલે તમે જોઈએ તો ટ્રાફિક ઘણું છે ને અંદર વિડીયો કે ફોટો અલાઉ નથી, કેમ કે આજે માણસ એટલું હોય એટલે વિડીયો શૂટિંગ કે એવું કંઈ કરવા ન દે. તો આપણે અહીંથી તમને દર્શન કરાવી દઈએ ને પછી જઈએ આપણે મેળામાં. તો મિત્રો અહીંયા તમને બતાવજો, આ લેન છે જે બધા દર્શન કરવા માટે લેનમાં ઊભા, લેન કેટલે સુધી લાંબી છે એ તમે જોઈ શકો. ને આ સામે છે જડેશ્વર મહાદેવ મંદિર ઓફિસ, એટલે કે કોઈ પણને દાન પેટે કાંઈ લખાવવું હોય તો તમે અહીંયા ઓફિસમાં લખાવી શકો છો. ને આ બાજુ છે મહાદેવનું મંદિર. તો મિત્રો આપણે દર્શન કરીને આવી ગયા મંદિરની પાછળના ભાગમાં ને અહીંથી તમને બતાવજો, સામે છે મેળાની જ્યાંથી શરૂઆત થાય તો તમે ડાયરેક્ટ ત્યાંથી મેળામાં પણ જઈ શકો. ને આ બાજુ તમને ઝૂમ કરીને બતાવજો, સામે બધા લોકો હાલીને આવે એ બધા મંદિરે દર્શન કરવા માટે જાય છે. જે દર્શન કરીને આપણે જે જગ્યાએ ઊભા એ જગ્યાએ આવીને અહીંથીને પણ મેળામાં તમે જઈ શકો. પાછળની સાઈડ પગથિયા છે તો અહીંયાથી તમે ઉતરી અને ડાયરેક્ટ મેળાના ગ્રાઉન્ડમાં જઈ શકો. તો એ પણ આગળ આપણે તમને બતાવી. તો સામે તમે જુઓ ને અહીંયાથી મેળાની શરૂઆત થઈ જાય. તો મિત્રો હવે અહીંથી આપણે તમને મેળાનો વ્યૂ છે એ બતાવી દઈએ, કેમ કે નીચે જાશું પછી તો તમને ખ્યાલ જ છે કે ગોલા ગોલા ને ગોલા, અને જો કોઈ મોતના કૂવા કે એવી જગ્યાએ ઊભા છે તો કંઈક અનેક પ્રકારના સોંગ સાંભળવા મળશે, એટલે પછી તો આપણો કંઈ અવાજ આવવાનો નથી. એટલે તમને અહીંથી જણાવી દઉં તો આમાં તમે જોઈ શકો ફજેત, હુડકા અને મોતના કૂવાને બધું જોઈ શકો છો. ને આ છે પગથિયા જ્યાંથી આપણે નીચે પછી મેળામાં જાશું, તમને વાત કરી હતી એમ. આ સીડી છે જે બિલકુલ મહાદેવનું મંદિર છે એની પાછળની સાઈડ છે. તો અહીંયાથી પછી આપણે મેળામાં જઈશું ને પછી મેળામાં આંટો મારીને જે આપણે તમને પ્રથમ શરૂઆત બતાવી કે તમે ડાયરેક્ટ ત્યાંથી મેળામાં પણ જઈ શકો ને જો તમારે મંદિરે જવું તો મંદિરે પણ જઈ શકો. તો એ જગ્યાએ બે રસ્તા ભેગા થાય એ જગ્યાએથી આપણે પછી મેળાની બહાર નીકળી જઈશું. તો આ બાજુ તમે ફજેત નહીં જોઈ શકો છો, મોટા ફજેત ચાર પાંચ દેખાય છે, બાકી નનકા ફજેત નનકા બાળકો માટેના હશે એ તો આપણે મેળામાં જઈશું ત્યારે જ જોવા મળશે. તો અહીંયા તો પછી અવાજ એટલો હશે કે આપણો અવાજ કંઈ આવશે નહીં, એટલે અહીંથી તમને જણાવી દઉં. મસ્ત વ્યૂ આવે, તમે જોઈ શકો છો. આ સામેની સાઈડે ધીમે ધીમે જે મેળો ઓછો દેખાય એ બાજુ પછી પાછું આપણે નીકળી જઈશું મેળાની બહાર.
અહીંયા તમે જોઈએ કે બધા પબ્લિક એ કેમ કે દર્શન કરીને અહીંયા પગથિયેથી હવે ડાયરેક્ટ મેળામાં જાય છે. એ જે લોકો મેળામાં આવે ડાયરેક્ટ આપણે તમને પહેલાં બતાવીએ એ બાજુથી ડાયરેક્ટ મંદિરે અને મંદિરેથી દર્શન કરીને અહીંથી આ જે પગથિયા તમે જોઈ શકો. ને આ જે મહાદેવનું મંદિર છે એ ઊંચી ટેકરી ઉપર, જેને રતન ટેકરી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ ટેકરી ઉપર આપણે છે ને આ મેળાનું ગ્રાઉન્ડ છે નીચે તમે જોઈ શકો છો. તો આ તો મેળો. તો ચાલો હવે આપણે નીચે જઈ અને તમને મળીએ. તો અહીંયા કણે દોસ્તો આપણે મેળાની અંદર આવી ગયા અને ડાયરેક્ટ પહેલાં તો અહીંયા કણે મોતનો કૂવો છે, અહીંયા કણે આપણે ઊભા છે ને સામે વાગે છે સોંગ, એટલે અહીંયા કણે આપણે વોઇસ ઓવર કરવો પડ્યો છે. તો આપણે તમને મોતનો કૂવો પણ બતાવશું, ટિકિટ લઈને અંદર જશું. ને આ બાજુ તમે જોઈએ શકો રાધેશ્યામના આઈસ્ક્રીમને ગોલાન, તો એ બાજુ એના સોંગ વાગે છે, સામે હિન્દી ફિલ્મના સોંગ વાગે છે. તો એવું બધું હતું એટલે વોઇસ ઓવર કરવો પડ્યો. અને આજનું વાતાવરણ તમે જોઈ શકો છો, વરસાદનો માહોલ તો થઈ ગયો, હવે વરસાદ આવે છે કે નહીં તો આગળ ખબર પડશે. તો આ તો મેળાનો વ્યૂ અંદર મેળાની અંદર આપણે આવી ગયા છે. ને વ્લોગ આપણને જ્યાં કહે કે સેફ જગ્યા લાગે અહીંયા જ આપણે શૂટ કરી છે, કેમ કે ગઈ સાલ બાપુનો મોબાઈલ પણ આ જ મેળામાંથી ચોરી થયો હતો. ને આ વર્ષે પણ બે દિવસ પછી ખ્યાલ આવશે અથવા ગામમાં વાતું થશે ત્યારે ખ્યાલ આવશે કેટલા મોબાઈલ ચોરાણે ને શું કાંઈ, તો એ આપણે તમને પછી જણાવશું. બાકી હાલો અત્યારે મેળાની કેમ કે મોજ કરીએ. તો જો આ બાજુ તો ફૂલ અંધારું લાગે વરસાદનું. તો ચાલો ટિકિટ લઈ અને તમને મોતનો કૂવો બતાવી દઈએ, આપણે જોઈ લઈ. ને અહીંયા હિન્દી સોંગ વાગે છે તો વચ્ચે તમને થોડુંક સંભળાવું, જાજુ તો નહીં સંભળાવી શકું.
તો મિત્રો, અહીંયા કણે હવે તમને બતાવી દઉં, જો ઝરમર ઝરમર વરસાદ તો ચાલુ થઈ ગયો, તમને વિડીયોમાં દેખાય કે નહીં. એટલે માણસ બધી જો નુનુ ભાગવા અને જો ફજિયતને એ પણ અત્યારે ઊભું રહી ગયું છે. તો જો હવે ધીમે ધીમે થોડોક વધ્યો. તો આપણે અહીંયા કણે એક સેફ જગ્યા ગોતીને અત્યારે ઊભા રહી ગયા છે. ને જો વરસાદ ધીમે ધીમે વધતો જાય છે. તો મિત્રો, આ ક્લિપ આપણે પાર્કિંગમાંથી બાઇક લીધી ત્યારે કેમ કે શૂટ કરી હતી, કેમ કે સવારે આપણે એક વસ્તુ જોઈ હતી તમને બતાવવા માટે, તો એ વસ્તુ અહીંયા હતી. એટલે હવે આગળ હું તમને સ્લો મોશન બતાવી દઉં, કેમ કે આ એક જંગલ વિસ્તાર જ લાગેલો છે, તો અહીંયા જંગલી જાનવર પણ આવી ચડે. તો ગઈકાલે સાંજે, રવિવારે સાંજે એટલે કે દીપડો દેખાણો હતો એવી રીતે આપણને જાણવા મળ્યું છે. એ વાંકાનેરના લોકલ ન્યૂઝમાં અહીંયા બધું હતું. તો આ જો આ પાંજરું હતું દીપડાને પકડવા માટેનું, દીપડો અહીંયા કણે દેખાણો હતો એટલે વન વિભાગ દ્વારા કહે કે પાંજરું મૂકવામાં આવ્યું હતું. તો આ બધો જંગલ વિસ્તાર જ છે અને બધો કહે કે ફોરેસ્ટ વિભાગની નીચે આવે, એટલે જંગલમાં પણ દૂર નથી જવા દેતા. ગમે ત્યારે તમે આવો, તમે જંગલમાં દૂર ન જવા દે. તમે મંદિરે આવો તો મંદિરની આજુબાજુમાં એટલામાં તમે ફોટા નહીં પાડી શકો.
આપણે તમને શરૂઆતમાં બતાવ્યું એમ કે સેલ્ફી પોઈન્ટ હતો, અહીંયાથી આપણે તમને મેળાનો વ્યૂ બતાવ્યો હતો. તો એવું બધું છે ને જો અહીંના રસ્તા કેમ કે માઉન્ટ આબુ જેવા ગોળ ગોળ રાઉન્ડ વાળા અને મસ્ત નજારો લાગે અત્યારે ચોમાસામાં આવો ને એટલે તો જો બધી બાજુ કેમ કે લીલીછમ વનરાય, એટલે આ રીતના કંઈક રસ્તા છે ને આ બધો વિસ્તાર અને જંગલ વિસ્તાર જ છે, એટલે જંગલી જાનવર તો આવતા હોય, તો એવું બધું છે. તો ચાલો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે હવે મેળાઓની શરૂઆત થઈ ગઈ તો આપણે તમને આજે સાતમ આઠમના મેળા અને તરણેતરનો મેળો આવે એ બધું બતાવશું. તો ફરી મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ અને જય ભારત.